કેમ તો કે હું કઈ જેવું તેવું છે નહીં, સાધનાનો ધર્મ બોલું બાપુ.
હા દાદા હા.
હજી સુધી કોઈના બાપાની તાકાત નથી મારું ખબર ભરવાની.
હા બાપા હા.
હું ઈ ધર્મ બોલું.
હા દાદા હા.
માટી જોઈએ છે
હા દાદા હા.
એટલે જા કે જો તારું કારણ ન્યા ને ન્યા છોટાડી દઉં તો જ માનવાનું કા એકલવીર અઘોરીનો બોલ છે.
હા દાદા હા.
પણ આ બધા રાવણદેવ સમાજ અમારો ઘણાય માણસો એમ કહે કે અડક દડકના લીંબુ પાણા રાજ કે લીંબુ કામણ ગારા.
એ હા
હે લીંબુ કહીએ કે કદાચ નવ ઘરું કારણ, કદાચ નવ ઘરું કારણ આવે અને કદાચ ચાર વખત લીંબુ ફેરવી અને કદાચ ચાર ચોકની માલિકો ફેરવી અને નાખી આવે અને નવ ઘરું કારણ નો વયું જાય ને તેથી મારો અઘોરી બાબો નો કહેવાય. અડક દડકના અડક દડકના દડ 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 અડક દડકના લીંબુ માણારા લીંબુડા કામણ ગારા હોરા. એ લીંબુ દેજો, એ લીંબુ દેજો, એ લીંબુ દેજો અઘોરીને હાથ લીંબુડા કામણ ગારા હોરા. ઓહો વાહ વાહ.
હા મારો અઘોરી હા.
સરવણભાઈ, સરવણભાઈ ને મોજ આવી ગઈ. પાંચસો ને એક રૂપિયો દઈ અને અઘોરીને બતાવે. હા મોજ હા.
હા દાદા હા. એ રામે દેવનો મારે મઢુલી બનાવી.
એ હા દાદા હા.
એ જાતો તે જાત વનસ્પતિ.
લીલા રે વનમાં, લીલા રે વનમાં, લીલા રે વનમાં મોર પંછી બોલે.
એ હા.
એ સતનો દીવો અઘોરીનો મઢડે બળે. એ સતનો દીવો અઘોરીનો મઢડે બળે.
માગ્યું નતું એટલું દીધું છે.
હા દાદા હા.
કદાચ જો આ તેત્રીસો કારણ પકડીને તો બેઠો છું, ત્રણસો ને પાસઠ દિવસના એટલા કારણ તો પકડેલા જ છે.
હા દાદા હા. હા દાદા.
અને બીજા ત્રણસો ને પાસઠ દિવસ એટલા આના ભાઈ ડબલ ભેગા કરીને મારી ઝોલીમાં રાખો.
હા દાદા હા.
એ આ એકલવીરનો બોલ.
હા, મારો અઘોરી એકલવીર. હા હા, એકલવીર. હા
આ મારી ખુલી દરબાર, મારી ખાનાની ધાર, મારો લીલો લીલો એ તાલો લીલો લીલો રાખને છાયો હુકાવા દેતો ને મારા અઘોરી વનનો બાબો. એ જેના કાકા ખૂટે કટમ ખૂટે નાના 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 મેલી જેના માવતર મરે. એ વાલા એટલા વાલા હતા મારા વેરી થયા પણ વેરી મારા અઘોરી બાબા થાતો નહીં થાતો ના.
અરે મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામા, એ મારા મારા એ મારા વાલા ના રે વિહામા, એ મારા બાબા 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 બાબા. વડલો કહે કે વનરાયું વણગી મેલી દિયોને જૂના વાળા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામા, એ મારા બાબા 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 બાબા.
હા દાદા હા.
હે ઝાઝા કરીને બધાયને મારા રામ રામ હો. હાવ પ્રશ્ન ને હાવ ડાયરાના મારા ઝાઝા કરીને રામ રામ હો.
રામ રામ બાપા, રામ રામ બાપા, રામ રામ. હા દાદા હા.